ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામે જે કોળી યુવાન પર હુમલો કરવામાં આવ્યો છે, જેના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામમાં ગત તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ બગદાણા ગામના યુવાન અને બગદાણામાં સેવા કરતા યુવાનને કોઈ આઠ જેટલા ઈસમો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો, જેના પગલે કોળી સમાજમાં ભારે રોષ ફેલાયો હતો. ત્યારે કોળી સમાજના યુવાનને ન્યાય અપાવવા માટે મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો અને સમાજના આગેવાનો તેમજ કોળી સમાજના નેતાઓ આ યુવાનને ન્યાય અપાવવા સતત મહેનત કરી રહ્યા છે. જેમાં પોલીસ દ્વારા બનાવમાં સત્ય તપાસ કરી અને જે ખરેખર આરોપી છે તેમજ જેના ઇશારા ઉપર આ માર મારવામાં આવ્યો છે તેમની ઉપર પણ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આજરોજ કોળી સમાજના આગેવાનો તેમજ સમાજના લોકો પાલીતાણા, ગારિયાધાર સહિત અનેક જિલ્લાઓમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવે. આ કેસમાં પોલીસ યોગ્ય અને નિષ્ઠાપૂર્વક તપાસ કરી સત્ય બહાર લાવે, જે કોઈ દોષિત છે એના ઉપર કાર્યવાહી કરે તેવી માંગ સાથે રજૂઆત કરવામાં આવેલ.
બગદાણા નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહે. આજે અમે મામલતદાર ઓફિસે આવીને મામલતદાર સાહેબને સમસ્ત કોળી સમાજ બધા કોળી ભેગા થઈને આવેદનપત્ર આપીને અમે આ જ્યાં સુધી ન્યાય નહીં મળે લડત ત્યાં સુધી અમારી લડત ઠેઠ લગીને ચાલુ રહેશે અને ન્યાય મળે.